ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરમાં વિકાસ અર્થે દસ પોઈન્ટ પાંચ કરોડ જેટલી માત પર રકમના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીના સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને સાર્થક કરતા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શનથી ડબો નગરપાલિકા દ્વારા ડબો નગરમાં અવિરત વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે ધારાસભ્યશ્રીના અવિરત પ્રયાસથી સરકાર દ્વારા દર્ભાવતી નગરીના વિકાસ અર્થે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે ત્યારે પંદરમાં ડભોઈ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં ડભોઈ નગરપાલિકા શોપિંગ સેન્ટરથી સરિતા ફાટક તથા તાલુકા પંચાયત થી વાધનાથ મંદિર સુધી વરસાદી ખાસ નગરના ડ્રેનેજ તથા વિવિધ પંપિંગ સ્ટેશનો પંપરૂમ બનાવવાના કામ તથા

સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા ભારતીય જનતા પક્ષ જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ એને અનુરૂપ આજે દરભાવતી નગરમાં સાડા દસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અત્યાર સુધીમાં ડભોઈ નગરપાલિકાને સો કરોડ ઉપરાંતની ગ્રાન્ટો સરકાર તરફથી આપવામાં આવી છે આજે પંદરમાં નાણાપંચ અને સ્વર્ણિમ આમ બંને ગ્રાન્ટોનું ભેગું થઈને સાડા દસ કરોડ રૂપિયાના મહત્વના કામોમાં નગરપાલિકા શોપિંગ સેન્ટરથી સરિતા પાઠક અને નગરપાલિકા શોપિંગ સેન્ટર વાગનાથ મહાદેવ મંદિર સુધીના વરસાદી કાંસના કામો છે તાલુકા પંચાયતથી વાઘનાથ મંદિર સુધીનો વરસાદી કાંસ ચોત્રાપીરની દરગાહથી એસટીપી પી રોડ અને વિવિધ પમ્પિંગ સ્ટેશન પર પમ્પરૂમ બનાવવાનું કામ તથા અત્યારે કલ્યાણકોળ જ્યાં સહિત કલ્યાણના નામથી ઓળખાય છે ત્યાં આગળ રસ્તાના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે ત્યાં નવી ડ્રેનેજ લાઈન પણ નાખી છે અને અત્યારે નવો આરસીસી રોડ બનાવવા માટેનો આવા અનેક કામોનું આજે સામૂહિક ભૂમિપૂજન અહીંયા કરવામાં આવ્યું છે હું ગર્ભાવતી નગરીના તમામ નાગરિકોને અભિનંદન પાઠવું છું શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે દરબારતી નગરીના દરબારતી વિધાનસભાનો વિકાસ અવિરત ચાલુ રહેશે એવી ખાતરી